ભુજની વીડી હાઈસ્કૂલના આચાર્ય બ્રિજેશ ઠક્કરને તેમના શિક્ષક નરેશ કારિયા દ્વારા છાત્રોની હાજરીમાં થપ્પડ ઝીકી દેતા ભારે સનસનાટી મચી જવા પામી છે. ભુજની વીડી હાઈસ્કૂલના આચાર્ય બ્રિજેશ ઠક્કર ઉપર તેમના શિક્ષક નરેશ કારિયા દ્વારા થપ્પડ મારીને હુમલો કરવાના સમગ્ર શિક્ષણ જગતમાં ઘેરા પડઘા પડ્યા છે. આ બાબતે શાળાના આચાર્ય બ્રિજેશ ઠક્કરે તાત્કાલિક અસરથી ટ્રસ્ટીઓને જાણ કરવામાં આવી હતી. ટ્રસ્ટી શાળાના આચાર્ય પોલીસ સ્ટેશને જઈ વિધિવત રીતે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા રામલાલ ઠક્કરે જણાવ્યું હતું કે સમગ્ર ઘટના દુઃખદ છે. સીસીટીવી કેમેરાના ફૂટેજ મેળવી અને ઘટનાની તલસ્પર્શી તપાસ કરવામાં આવી રહી છે અને જે તપાસમાં કસૂરવાન જણાશે તેની સામે શિક્ષાત્મક પગલાં ભરવાની પણ ખાતરી આપવામાં આવી છે. આચાર્ય બ્રિજેશ ઠક્કરે પણ AAMTAK NEWS સાથેની વાતચીત વાતચીતમાં આ સમગ્ર ઘટનાને સમર્થન આપવામાં આવ્યું છે. સવાલ એ ઊભો થાય છે કે આ જે ઘટના ઘટી છે એ ઘટના શાળાના આચાર્ય બ્રિજેશ ઠક્કર ઉપર હુમલો નથી, પરંતુ સમગ્ર શૈક્ષણિક જગત ઉપર, વીડી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ઉપર અને શાળાના ટ્રસ્ટીઓ ઉપર સમગ્ર અસર કરતી આ ઘટના હોવાનું જાણવા મળ્યું છે. તાત્કાલિક અસરથી આ સમગ્ર ઘટના અંગે જે તટસ્થ હોય, સત્ય હોય તે બહાર આવે એ ખૂબ જ અનિવાર્ય છે અને શાળાના આચાર્ય બ્રિજેશ ઠક્કર ઉપર થપ્પડ મારવાની ઘટના એ ખૂબ જ દુઃખદ ઘટના છે. તાત્કાલિક અસરથી યોગ્ય થાય તે પણ જરૂરી છે અને આ ઘટના અંગે ટ્રસ્ટીઓ પણ હાલ તપાસ કરી રહ્યા છે અને તપાસનો અહેવાલ આવ્યા બાદ શિક્ષક સામે પગલાં તોડાશે એ વાતને તેમણે સમર્થન આપ્યું છે.